લોકસભાની રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા કારણે સમાજમાં રોષ ફેલાયો છે ત્યારે આજે ડીસામાં પણ ક્ષત્રિય જાગીદાર સમાજના લોકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આવેદન પત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે

તેમ છતાં પણ હજુ ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે અંતર્ગત આજે બનાસકાંઠાના ડીસામાં જાગીરદાર ક્ષત્રિય સમાજના લોકોએ પણ રૂપાલાના નિવેદન સામે રોષ ટાળવ્યો હતો ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે ત્રણ હનુમાન મંદિરથી રેલી સ્વરૂપે નાયબ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને નાયબ કલેક્ટર નેહા પંચાલને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી છે ક્ષત્રિય જાગીદાર સમાજના આગેવાનોની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પાર્ટીને પણ મોટું નુકસાન સહન કરવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે નીરજ પુરાણા જી એક્સપ્રેસ ન્યૂઝ દિશા લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ જાહેર મંચ ઉપર ક્ષત્રિય રાજપૂત સમાજને ટાર્ગેટ કરી અને એવું બોલ્યા હતા કે દરબારો મહારાજાઓ અંગ્રેજો સામે ઝૂકી અને રોટી બેટીના વ્યવહાર કર્યા હતા તો અમે આ શબ્દ સખત શબ્દોમાં રાજપૂત સમાજ સમાજે ભરોસે ભરાયેલો છે અને આજે અમે અમે કચેરી આપવા માટે આવેલા છે સુધી સાહેબ પોતાનું નામાં રદ નહીં થાય ત્યાં સુધી દરબાર સમાજ શાંતિથી બેસવાનો નથી અને સમગ્ર ભારત દેશની અંદર આ પરિણામોને ભોગવવા તૈયાર રહેવું પડશે એટલું અમે સરકાર સાથે વિનંતી કરીએ છીએ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને ભવિષ્યમાં